ચૈતર વસાવાનો એક નવો જ અંદાજ નવ ઓગસ્ટ એટલે આદિવાસી દિવસ આ દિવસની પરંપરા મુજબ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભગવાન બિરસા મુંડાને ને કરી પોતાની આગવી અને પહાડી ભાષામાં લોકોને સંબોધન કર્યું તો આવો જોઈએ આ એક અહેવાલ તમામ વડીલો યુવાનો તમામ જે પણ ક્રાંતિકારી અહીં ઉપસ્થિત થયા છે સૌને મારા સેવા જોવાર છે કુલગુલાલ જિંદાબાદ છે જે સમિતિએ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ની છતાંય પણ મને બોલવાનો જે તક આપ્યો છે અને મને જે સન્માન આપી છે એ બદલ સૌ પ્રથમ વધારા માટે નવ ઓગસ્ટ ઉજવીએ છે હજારો ની ભેગા થઈએ છે નાચીએ છે કૂજે છે ભૂમ કરીએ છે

એફઆઈઆર માં પણ એમના મજૂરો ને રજૂ કરવામાં આવ્યા અને છ આદિવાસીઓ ચોર છે અમારી જમીનો છીનવાયેલી છે અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે

એ યુવાનોને જે ભીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું કેવાડિયા વાળા એકલા નથી એમની સાથે ગેડિયાપાડા લોકો પણ છે તેર તારીખે આખું કેવાડિયા અમે ભરી રહીશું તૈયાર છો બધા પોલીસના મિત્રોને પણ કેમ છું પોલીસ અધિકારીઓ આપણા સમાજ ના છે એમને પણ હું આજના મંચ પરથી કેમ છું એ દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ નાય

આક્રમણ થયું ફેન્ચો આક્રમણ થયું પોતે આવ્યા અંગ્રેજો આવ્યા ત્યારે પણ ગુલામી અમારા રજવાડું હતું અમારા રાજા પાંઠાવી નો દેવું ઉલ્લેખ હશે હનુમાન નો ઉલ્લેખ હશે ઉલ્લેખ હશે અમારા આદિવાસી અમારા પૂર્વજો છે તમે મહાભારત વાંચી લેજો એકલા ભીલ છે અમારું આદિવાસીનું પૂર્વજ છે તમે કે છે અમને ગર્વ છે ભીલનો ઇતિહાસ વાંચી લેજો દેવડા જે લઈને એ અમારા આદિવાસી હતા આદિવાસી જો કોઈ પાંત્રીસ વર્ષ સુધી ટાટ્યા ભીલ લઈકિંદ પંદરસો આદિવાસીઓ નો સમૂહ મળ્યો અંગ્રેજો એ ગોળીબાર કરીને હત્યાકાંડ કર્યો પંદરસો આદિવાસી મરી ગયા આજે ઇતિહાસમાં અમારા આદિવાસીઓની જગ્યા નથી મળી અમે ક્યારે સાચી નથી લેવાના

Pull it a